તલોદના ગ્રામ્ય વિસ્તારમાં દીકરી અને પિતા વચ્ચે પવિત્ર સંબંધોને કલંકિત કરતી વધુ એક ઘટના સામે આવી છે. તલોદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં હવસખોર પાખંડી ભુવાજી તરીકે જાણીતા પિતાએ દીકરીના હાથ ઉપર લખેલ શબ્દ અંગેની શંકા ઉપજાવી ભુવાજી પિતાએ દીકરી પર દુષ્કર્મ આચર્યું. હિન્દુ ધર્મમાં સાધુ સંતો, મહંતો અને ગુરુ વિશેનો દરજ્જો આપવામાં આવે છે, પરંતુ કેટલાક ભગવા વેશમાં છુપાયેલા પાખંડીઓનું કરતૂતો સમય અંતર બહાર આવતા સૌ ચોંકી ઉઠતા હોય છે. તલોદ તાલુકાના હમણાં જ એક માસ અગાઉ પિતાએ પુત્રી પર દુષ્કર્મ ગુજારાની ઘટના હજુ સાઈ સુકાઈ પણ નથી, ત્યારે ફરીથી તલોદના ગ્રામ્યમાં એક કુકર્મની ઘટના પ્રકાશમાં આવી છે. તેમાં અન્ય કોઈ નહીં પરંતુ સગા બાપે જ પંદર વર્ષીય સગીર દીકરીને હવસનો શિકાર બનાવી છે. આ પીડિત દીકરીએ માત્ર તેના હાથ ઉપર જ મહેંદીથી અક્ષર લખ્યો હતો કે તે મુદ્દે તેના હવસખોરે પાખંડી પિતાએ શંકા ઉપજાવી ધમકાવી મારીને તેના ઘરમાં ઘસડીને લઈ જઈ સગીર દીકરી ઉપર મરજી વિરુદ્ધનું દુષ્કર્મ ગુજારી શારીરિક સંબંધો બાંધી ગુપ્તાંગના ભાગે ઈજા પહોંચાડી છે. પોતાની હવસનો શિકાર બનાવી હતી. આ સમગ્ર ઘટનાની જાણ પીડિતાએ તેની માસીને જણાવતા મામલો બીચકાયો હતો. માસીએ તાત્કાલિક તલોદ પોલીસ મથકે જઈને બળાત્કાર ગુજારનાર હવસખોર પિતાની સામે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી પાખંડી પિતાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. Story report by Dilip Parmar, Talod.